અરે સાંભા, ઓ સાંભા, અરે મરી ગયો કે જીવું છું? ઓય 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 ઓય, અરે ઓય, તને ફરવા રાખ્યો કે પછી કોમ કરવા રાખ્યો એ કે છે મને? હા, ઓય ફરવા રાખ્યો કોમ કરવા પેલા એ કે મને.
આરામ પે થા.
અરે આરામ કરવા આવ્યો કે તને કોમ રાખ કરવા આવ્યો હું?
સુબ સુબે મજૂરી મજૂરી કી થી.
હા,
સરદાર, આરામ કરવા જવા દો.
અરે હાલ તો આરામ કરીને આવ્યો હું. તારે કેટલી વખત આરામ કરવાનો? કાંઈ એકી ચાબુ કે આરામ ને બારામ બધું નીકળી જાય. આરામ કર કર આખો દાડો.
સરદાર, દો દાડા હો ગયા, મસાલો તો ખરા દો.
હા બોલો.
આ લુખવાટ જોડી કોઈ હોતું નહીં.
એ સરદાર શું કોઈ?
ખવડાય કે તાન
અરે ખવડાવ ખવડાવ ના ખવડાવ મારી મરજી. તું સરદાર ને કહ્યું?
પાંચ રૂપિયા પડ્યા, પાંચ રૂપિયા
અરે આ તને પગાર એમને મફત રાખ્યો હોય?
ચો હાર્યો.
અરે આ પમદા તો ઉછીના લઈ ગયો હું પાંચ હજાર.
હા, મને આજે મસાલો
એ મસાલો તો હાલ તો નહીં, મારે તો બુઢાલાલનો ફફો તારે મસાલો ખાવો છે.
લુખવાટ આ એક નંબરનો સરદાર
અરે આ આવશી હમણાં, આવશી બે જણા. તાર ના જઈ હારામ આઠ વાગ્યા ના મોકલ્યા હી.
ના હોય તે ચમ હજી આયા નહીં?
તાર શું હોય
અરે પકડવાના બકડવાના તો નહીં.
ઈ ખબર આવે એટલે પૂછીએ. આઠ વાગ્યા ના મોકલ્યા હી.
હા,
હા,
સરદાર નો ઠીલે ચમ આમ ફર્યો જતો રે પાર આવ્યો અમે નતો.
જતા રહ્યા સરદાર, જતા રહ્યા, જતા રહ્યા, જતા જતા રહ્યા,
સરદાર જતો રે, એ જતો રહ્યો સરદાર.
જતા રહ્યા, પડી ગયો.
સરદાર
અરે એ, અરે એ, અરે શું કરો?
જીવા લે, જીવા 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 જીવા.
અરે એ, અરે આ કાલિયા, આ શું કરું છું લ્યા?
આ કે જતા રે, મુકો પાર
કને
જતા રહ્યા
આવ્યો.
કીધું તને?
આ સાંભળો
અરે સાંભા, તને ખબર પડે કે નહીં?
સરદાર, ઉઠતા નતા તમે.
અરે પણ હું કે તારી કાલનો ઉજાગરો હતો મારે.
અરે મેં કીધું જતા રહેતા એને.
અરે આ મારા માણસો તો આવું કરજો, માર નાખવાના ધંધા કર્યા તો હું.
મને ઉજાગરો આવ્યો તમાર.
અરે તને માલ લેવા મોકલ્યો તો તું માલ લાવ્યો કે ના લાવ્યો? બે જણા હું કીધું તું લે.
લાયો લાયો, માર તો લાયા.
માર ખાઈ ખાઈ માર લાયો.
મારે ખાવું પડે તમ સરદારના કોમમાં તો બધું એ કહું પડે, તમ પગાર નહીં આવતા અમે.
એવું ના હોય સરદાર.
તે સરદાર મને ઈવાનું હોમાં ગોવા ઉપર દો કે તાન.
નોકરી જ નહીં કરવું મારતું.
આ તે ગોચી હતા લે હેડો, મને લઈ જોઈને ખબર પડે.
ચલો ઈકન જઈએ તાન.
આ તે હેડો.
તારું કોઈ ના ભાઈ ઓન આગળ વાહી તો
સરદાર.
અરે ગમે તેવા હોય આ સરદાર કોઈ.
આવડા ના આવડા
અરે આવડા આવડા નહીં, આવડા આવડા સર લઈને આવડા સરદાર.
એક તો લાયો
અરે તને ચોરી કરવા મોકલ્યો, કેટલો માલ લાવ્યો? લાવો બધો લાવો.
લાયો લાયો, લે પકડો. પાછળો એમ બધું સામાન બહુ છે.
તે જેટલો હોય એટલો બધો કાઢી દો અને મારા માલ જોવો.
ઓહો, બધું મળી જાય તમને.
એ હા બરોબર.
વીસ હજાર નો ડોળા ફાર.
હા હા, આ બે
બે અને ત્રણ ત્રણ એક આ ચાર.
ત્રણ. ઓહો, સરું બરું બધું લાયા લ્યા.
ચાર એ વાનું બધું ના જુઓ.
આ તમને જેને મારે તો ને એને ઉઠાવતા હતો.
આમ ઉઠાય થાય એમ.
હા જો હેરો ફટોફટ.
એક ફોન તો આલો મારે કો જોવા. ઝઘડો બગડો થાય ફોન કરતો પાડો તમારે.
એટલે માલ હું એ મંગાયો અને તારા બધું લેવું જ છે. હા, કે ચોરી મફત
એ ચોરી નહીં કરતો.
તાણ
પગાર નહીં હાલતો, પગાર નહીં હાલતો.
પગાર આલીને ઊંધો વળી જોઈ.
બે હજાર રૂપિયા એનું ઊંધું વળી જોઈ.
અરે આ બે નહીં દસ હજાર લે, જૂઠું ના બોલશો.
દસ હજાર આલે ક્યાં દા આલે દસ.
હા તમે પેલા માણસને લઈ આવો, પણ હજુ હિસાબ કરું તમારો.
હા તો આ સૌ લઈ જઈએ ખાલી.
હેરો હા તે સરો લઈ જાઓ, લઈ જાઓ, બીજું અત્તા ના.
હા
પાવન નહીં કામ હતા બરોબર.
અરે સાંભા, અરે સાંભા,
એક આ ઠેલો, એક આ ઠેલો લઈ જઈએ.
બોલો.
આ માલ રખ દે, એને પાસ લે.
તિજોરી ભરો, તિજોરી ભરો.
અરે આ તિજોરીઓ ભૈયા ગમે તે તારે પગાર મળી જાય.
તિજોરી ભરો.
તમે પેલા તમે માણસ ને લેતા હતો.
હા તો હવે આમ જઈએ તાર.
હા તો જલ્દી જો, હેરો લાવો ભાઈ. અરે સાંભા, હારું માલ તો લાગી છે કે લાવ કઈ મોબાઈલ.
બોલો.
હું તો કહું આઈફોન લાવ્યો તો સારું હતું.
ગાયો
અરે ઊંઘમાં ઉઠાઈ લાગે જો પરવે. અરે ઊભો થા. કોનો હું લ્યા તું?
હા રહ્યો તો રહ્યો.
કોનો હું તું?
તને મારું નામ નહીં ખબર?
કોનો હું ભાઈ તું?
લાફોનો મારી જાય રહ્યો.
લાફવાનું મારી દો.
તને મારું નામ નહીં ખબર? તું સરદાર ને તું આ તારા હોમું લાફો મારે.
અંબો દોન લાફો મારી જાય ખબર નહીં પડતી.
હા,
અલે એ મારા માણસ ને લાફો મારે તને શરમ આપી જોવે.
ઠોકો.
કોનો હું તું? તારું નામ દેજે ખાલી.
અંબો દોન હું હું.
અરે કયો અંબો જવાનું છે અહીંયા? અહીંયા
તારે તું બોલું છું કશા કોમનું નહીં.
હાલો બે ત્રણ ચાર આઈ દો.
સરદાર હાલો, તરે હાલો.
અલ્યા મારા તો હમણાં ખોટ.
હાલો ત્રણ ચાર હાલ દો.
અલે આ ખોટી ખાલી ઇજ્જત ના રહેશે.
આમ ઠોક્યો તો
ઉઠ લે તાલ, લે તાલ,
હાલ દેવાની હોય. આ સાંભાનો કે
તું ના ચાલે, તું સરદાર નહીં.
લે તાલ. અલે મારો પટ્ટો બટ્ટો તું તે કાચ જા પકડ.
ઠોકો લા લા, મેં બી ઠોકતા થોડે.
ઠોક.
હાલ હાલો.
અરે ઠોક સાબા ઠોક. અરે ઠોક.
જો આ મોનસ જો.
અલે
સરદાર મને જાણે તો ઊંઘ આવે.
બોલો. અરે કાલિયા, અલે ઓણા તમે ઊંઘમાં ઉઠાઈ લાવો હોય હું જાય વાણ કાઢ તું.
હા ઠોકો તમે ઠોકો.
અરે મારા કશું નહીં થાય, તમે થાકી.
લે પડે લે આ તો.
અરે કાલિયા, આ તો હારો હોય હું ગયો લ્યા.
હા તમામ દમ જ નહીં.
આ તો એક કામ કર ભાઈ, હું તો આ તો થાક્યો કાલિયા, પણ હું બેહું અને તમે મને મારો.
હમ હા કાજો તાન
પણ અલ્યા બાપા મને લે ઠોકા મારું મને. અરે
હાલો હજી બે ઠોકો.
એ
આગા એમ નહીં ઉઠાય રહ્યું. લે પત્તાનું કોમ નહીં, ઓટોમેટિક જ છે.
એ પટ્ટા એ
આજો
લાવ સરદાર,
પકડ સાંભા.
સાંભા, તું તારા વાળી કરું,
સરદાર.
એ તું સરો ના ગાલો, તું સરો ના,
હું મારા વાળી કરું.
ના બધા તો ગાળવાનું આ બધા.
અરે આ સરો ના ગાલો, અરે આ સરો ના ગાલો. એ એ અરે એ
આગા તારા
તું એ પોન
ગોલ થઈ જાય. હા ગોલ નહીં જતો. આગા હાલું
ઠોકો.
ઠોકો.
હજી અસર નહીં થતી.
લે. ઉઠ્યો ઉઠ્યો. અરે વાની ધમાલ ચાલે હલે.
તમાર લઈ તું હોય હાથ કરા ઉપર ઉપર તો હોય.
આ તો કના બહુ ભાઈ તો.
હાથ ઉપર ઉપર તો
ઓય લાવવાનું.
મન ઓય લાવો બંધો ને.
હોય
લે ઓય.
બે ઓય.
બંધી દો ઇધર.
બોલ આજ તો જો.
અલે એ, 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 કાલિયા મરી જાય, મારી નાખે લે.
હાલો હાલો. એ બરો મારી જાત પાર આવ્યો.
અલે મારી નાખે લે, મારી નાખે.
આગળ આગળ આગળ.
એ સરો નહીં, અલે સરો ના
અલ્યા તમે
આગળ એ હમણાં.
કરાય લે, મારી નાખે.
આ તો ગોડો, તમે આના વારે કેમ મારો?
અલે આ પાછું તો અહીં આવ્યું લે.
રામબાદાન તું ઘેર હુઈ રહ્યો તો
અરે આ તો મને ઉઠાઈ લાયા હે.
યાર કોક રમવું પડશે તાર.
લે ના રમી નાખ્યા.
હા તે હેલો મારીએ.
મારમાં શું રહ
આ પટ્ટા જેવા બૈરા બૈરા પર.
બયા બયા ના પડું.
એવું હા, મારું હારું હજી થોડી ચોરી ઓછી પર દે બરોબર જોવો એવો ખર્ચો ઉભો નહીં થશે એવું
હા, હવે તો માર ખાઈ ખાઈને તો વાગતું જ નહીં.
હા સરદાર આવજો.
હા.
આયો કુંભકરણ આયો.
સરદાર ઉઠ્યા ઉઠ્યા ઉઠ્યા. બોલા સરદાર, શું હા?
અલ્યા,
બંકો બંકો. સરદાર પાલટી બાલટી રાખો, હવે બહુ કામ કરી દીધું.
આ તે આજ તો તમે હારું મોટો હાથ મસ્ત કોમ કર્યો. મોટો હાથ માર્યો એટલે આજ પાર્ટી રાખવી પડે.
હા તે હારી પાલટી બાલટી હાલો.
અરે પાર્ટી લઈ લે, લે આપણે લઈ લઈએ.
પાલટી બાલટી રાખો એવો.
હા મંગાવો તને ડીજે અને વગાડી નાખ્યા સરદાર ના બેન્ડ વાજો.
હા તે નાચશે. હે લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ. ગબ્બર સિંહ તમા ધીરે ચાલો.
नादान बच्चा हंसी खेल में थोड़ी गजब की देकर गया। अरे गब्बर सिंह ये कहकर गया, जो डर गया वो मर गया।